નમસ્કાર મિત્રો, હું નિખિલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું આપણી આ ચેનલમાં. ફરી લઈને આવી ગયો છું એક નવી વિડીયો. તો આજે આપણે રિવ્યૂ કરીશું Bajaj housing finance લિમિટેડના આઈપીઓ વિશે. Bajaj housing finance લિમિટેડનો આઈપીઓ તારીખ 9/9/2024ના દિવસે આવી રહ્યો છે. આજે આપણે જાણીશું એના વિશે. તો ચલો શરૂ કરીએ. Bajaj housing finance limited ભારતની અગ્રણી કંપનીઓમાંની એક છે. તેની સેવાઓ છે જેમ કે development loan, property against loan જેવી હાઉસિંગ રિલેટેડ ફાઇનાન્સ કરી રહી છે. તો રોકાણકારોએ શું જરૂરી છે જાણવું એ જોઈએ. ભારતમાં હાઉસિંગ સેક્ટરનો વિકાસ થતો હોવાથી ભારત સરકાર પણ ખૂબ પ્રમોટ કરી રહી છે. હાઉસિંગ સેક્ટરનો વિકાસ જેમ જેમ થઈ રહ્યો છે તેમ તેમ લોનનો પણ વિકાસ થઈ રહ્યો છે, કેમ કે જે જે લોકો ઘર બનાવશે એ લોકોને લોન લેવાની જરૂર તો પડવાની જ છે, સમજ્યા? તેથી જ Bajaj housing finance એ અગ્રણી હોવાથી એનું સ્થાન મજબૂત કર્યું છે. એક નજરમાં જોઈએ તો બજાજ હાઉસિંગ ફાઇનાન્સે નફામાં ખૂબ જ વૃદ્ધિ બતાવી છે અને તે માર્કેટ કેપ પણ વધારી રહ્યું છે. માર્કેટ કેપ એટલે કે લોન સેક્ટરમાં જે હાઉસિંગ સેક્ટરની જે લોનો ચાલી રહી છે એમાં બજાજ આગેવાની ધરાવે છે. સૌથી મોટો હિસ્સો બજાજ પાસે છે. હાલમાં Bajaj housing finance લિમિટેડ દ્વારા માર્કેટ કેપ 4,52,500 કરોડની લોનો આપવામાં આવેલી છે, જે એક મજબૂત સ્થાન ધરાવે છે, જેના લીધે બજાર હિસ્સો તેની પાસે સૌથી મોટો છે. હાઉસિંગ સેક્ટરમાં વધતી જતી લોનના લીધે તેના વિકાસની વૃદ્ધિ પણ થવા જઈ રહી છે. Bajaj finance એ એક અગ્રણી સ્થાન ફ્યુચરમાં, ભવિષ્યમાં દર્શાવશે, એ ટોપ પર હશે, જે અત્યારે છે એનું સ્થાન જાળવી જ રાખશે. હવે આઈપીઓ મહત્વનો કેમ છે એના કેટલાક પરિબળો આપણે સમજીશું. Bajaj finance એક બ્રાન્ડ છે, જેના લીધે રોકાણકારોનો ઇન્ટરેસ્ટ ખૂબ જ હશે. તેમાં આઈપીઓમાં રોકાણકારો ખૂબ પૈસા લગાવવાના છે. બીજો પરિબળ એ છે કે ભારતમાં housing finance સેક્ટરનો ખૂબ વિકાસ થઈ રહ્યો છે. સરકાર પ્રમોટ કરી રહી છે. સરકારની જે સ્કીમ ચાલી રહી છે હાઉસિંગ ફોર ઓલ, જેના લીધે હાઉસિંગ સેક્ટર મતલબ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એનો વિકાસ ખૂબ થઈ રહ્યો છે, એટલે એ પણ વિકસિત થઈ રહ્યો છે, જેના લીધે Bajaj housing finance અગ્રણી રહી શકે છે. હવે આઈપીઓ ખાસ કેમ છે એ વિશે વાત કરીએ. એના ત્રણ મુખ્ય પરિબળ છે. પહેલો છે મજબૂત આધાર. તો Bajaj finance એક બહુ મોટું નામ છે, એ પોતે એક બ્રાન્ડ છે, જેના લીધે રોકાણકારો તેમાં લાંબા ગાળા સુધી રોકાણ થશે. ભારતમાં રિયલ એસ્ટેટના માર્કેટનો વિકાસ થઈ રહ્યો છે. સરકાર પણ ખૂબ જ પ્રમોટ કરી રહી છે. સરકારની જે સ્કીમ ચાલી રહી છે હાઉસિંગ ફોર ઓલ, જેના લીધે housing finance પણ ખૂબ વધી રહ્યું છે.
અને ત્રીજું પરિબળ છે નાણાકીય મજબૂતી. બજાજ ફાઇનાન્સે અત્યાર સુધી તેના રિઝલ્ટમાં સારા પરિણામો બતાવે છે અને એકદમ નીચો એનપીએ રેશિયો બતાવ્યો છે, જે સારો સંકેત છે. કંપની વિશે તો જાણી લીધું, હવે ચલો આઈપીઓ વિશે પણ જાણી લઈએ. Bajaj housing finance લિમિટેડનો આઈપીઓ 6,560 કરોડનો ઇસ્યુ સાઇઝ સાથે માર્કેટમાં લિસ્ટ થવા જઈ રહ્યો છે, જેમાં 3,000 કરોડ ઓફર ફોર સેલ છે અને 3,560 કરોડ ન્યૂ ઇસ્યુ થઈ રહ્યો છે, મતલબ કે ફ્રેશ ઇસ્યુ છે. ફ્રેશ ઇસ્યુ એટલે કે કંપની એ પૈસામાંથી તેના અમુક ડેટ ચૂકવશે અને આગળ પ્રગતિ કરવા માટે, એટલે કે 3,560 કરોડમાંથી કંપનીના થોડા ઘણા દેવા ચૂકવાશે, જે ડેટ ચાલતા હશે એ થોડા ઘણા, અને બીજા કંપની લોન અને બ્રાન્ચીસ વધારવા માટે વત્તા અમુક પૈસા જે ઉપયોગ છે એના વિકાસ કરવા માટે, એટલે કે બ્રાન્ચ વધારવા માટે, લોન અમાઉન્ટ વધારવા માટે, એવા બધામાં યુઝ થશે, જે કંપનીનો ધંધો વધારશે. કંપની લિસ્ટેડ થઈ જવા રહી છે, તેની પ્રાઇસ બેન્ડ રાખવામાં આવી રહી છે 66 રૂપિયાથી 70 રૂપિયા. મતલબ 66 રૂપિયા મિનિમમ પ્રાઇસ છે અને 70 રૂપિયા મેક્સિમમ પ્રાઇસ છે. તો આપણે આઈપીઓ લિસ્ટ કરીએ ત્યારે કટ ઓફ પ્રાઇસ એટલે કે મેક્સિમમ 70 રૂપિયાથી જ બુક કરવો રહેશે, જેથી આપણને મળવામાં લોટરી સિસ્ટમ પ્રમાણે મળવામાં આસાની રહે. બાકી ઘણા બધાને આઈપીઓ નથી લાગતા, પણ આ આઈપીઓની સાઇઝ મોટી હોવાથી આપણને આઈપીઓ અલોટ થશે એવી આશા રાખીએ છીએ. અને હા, તમારે જો ડીમેટ એકાઉન્ટ ના હોય તો એના માટે હું મારી એન્જલ વન, અપસ્ટોક્સ અને કોટક ત્રણેયની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેનાથી તમે ફ્રીમાં એકાઉન્ટ ખોલાવી શકો છો. એન્જલ વનમાં તમારે પહેલું જે વર્ષ છે એ ફ્રીમાં છે અને કોટકમાં તો જો તમે ટ્રેડિંગ માટે કરતા હશો તો બેસ્ટ છે. બાકી આઈપીઓ માટે હું તમને રિકમેન્ડ કરીશ કે અપસ્ટોક્સ સારું રહેશે. અપસ્ટોક્સ લાઈફ ટાઈમ ફ્રી છે એના માટે. બાકી ચાર્જિસ તો બધામાં સેમ જ છે. તો ચલો આગળ બીજી વાત કરીએ આઈપીઓની. આઈપીઓ 9 સપ્ટેમ્બર 2024થી શરૂ થવાનો છે અને 11 સપ્ટેમ્બર 2024ના દિવસે પૂરો થઈ જશે અને 12 સપ્ટેમ્બરના દિવસે અલોટમેન્ટ થવાનું છે. જો તમને અલોટમેન્ટ નહીં થાય તો 13 તારીખે તમારા ખાતામાં પૈસા પાછા આવી જશે. જે પૈસા ડેબિટ તો થવાના જ નથી, તમારા જે ખાતું છે એમાંથી પૈસા અનબ્લોક થઈ જશે.
અને 16 સપ્ટેમ્બરે લિસ્ટિંગ થવાનો છે. હવે તમારે ટોટલ રોકાણ કેટલું કરવું પડશે? તો મિનિમમ તમારે 14,980 રૂપિયા એક લોટ માટે એ રિટેલ કેટેગરીમાં રહેશે. રિટેલ કેટેગરીમાં વધુમાં વધુ 13 લોટ ખરીદી શકો છો, જેની કિંમત થાય છે 1,94,740 રૂપિયા. સ્મોલ એચએનઆઈ છે, જેમાં તમારે મિનિમમ 14 લોટ ખરીદવાના રહેશે, જેની કિંમત થાય છે 2,09,720 રૂપિયા. સ્મોલ એચએનઆઈમાં પણ ત્રણ કેટેગરી છે: સ્મોલ એચએનઆઈ, મિનિમમ, મેક્સિમમ અને બિગ. તો સ્મોલ એચએનઆઈમાં મિનિમમની જે કેટેગરી છે એમાં તમારે મિનિમમ એટલે કે ઓછામાં ઓછા 14 લોટ લેવાના રહેશે, જેની કિંમત થાય છે 2 લાખ રૂપિયા, 2,09,720 રૂપિયા. સ્મોલ એચએનઆઈ મેક્સિમમ કેટેગરી છે 66 લોટની, જેની કિંમત થાય છે 9,88,680 રૂપિયા. હવે જોઈ લઈએ એકદમ બિગ એચએનઆઈ, જેની કેટેગરીમાં તમારે મિનિમમ 67 લોટ લેવા જ પડશે, જેની કિંમત થઈ રહી છે 10,03,660 રૂપિયા. આપણે એટલા બધા તો નથી પડવું, આપણે રિટેલ ઇન્વેસ્ટર છીએ. અને હા, હું તમને એક સ્ટ્રેટેજી પણ આપવા જઈ રહ્યો છું, જેમાં એવું છે કે તમે અલગ અલગ ઘરના જેટલા તમારા ઘરના જેટલા બી સભ્યો છે એટલાના ડીમેટ એકાઉન્ટ ખોલાવી નાખો અને દરેકમાંથી સેમ, એટલે કે Bajaj housing finance લિમિટેડના એક આઈપીઓ માટે અલગ અલગ એપ્લિકેશન કરો અલગ અલગ અકાઉન્ટમાંથી, એટલે તમને શેર અલોટ થવાનો ચાન્સીસ વધી જાય છે. એટલે તમે જેટલી મેક્સિમમ એપ્લિકેશન કરશો એટલો તમને ફાયદો છે. એટલે જલ્દીથી ઘરના બધા સભ્યોના ડીમેટ એકાઉન્ટ ખોલાવી લેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. હવે કંપનીનું ફાઇનાન્સ પણ જોઈ લઈએ, કંપની રેગ્યુલર કેવી રીતે નફામાં કરી રહી છે. તો માર્ચ 31, 2022માં કંપનીની જે વેલ્યુ હતી એ હતી 48,527 કરોડ રૂપિયા, જે અત્યારે વધીને માર્ચ 2031માં પણ વધી ગઈ હતી, જેની વેલ્યુ હતી 64,654.17 કરોડ, સોરી, 64,564.14 કરોડ રૂપિયા. અને 31 માર્ચ 2024ના ક્લોઝિંગમાં તેની અસેટ હતી 81,827 કરોડ, જે હાલ જે લાસ્ટ જૂન ક્વાર્ટર એમનું ફાઇનલ કર્યું છે એ 88,538.83 કરોડ, મતલબ 88,539 કરોડ રૂપિયાની અસેટ છે, જે વધતી જતી હોવાથી સારો સંકેત છે. બીજું, કંપનીની એસેટ સાથે રેવન્યુ પણ વધી છે, જે 5665થી કરોડ, 5665 કરોડથી વધીને અત્યારે 31 માર્ચ 2024માં 7,617 કરોડ હતી, જે જૂનના એન્ડમાં 2,208.73 કરોડ થઈ છે. હવે 3 મહિનામાં તો એટલી બધી ના વધે, પણ આપણે જો ફાઇનલ 31 માર્ચનું કરીએ, ઘણું સારું એવું રેવન્યુ કર્યું એવું કહી શકાય.
પછી પ્રોફિટ આફ્ટર ટેક્સ પણ ઘણો વધ્યો છે. 31 માર્ચ 2024માં તો 710 કરોડ, પછી તો માર્ચ 2023માં હતો 1257 કરોડ, માર્ચ 2024માં 1731 કરોડ અને લાસ્ટ જૂન ક્વાર્ટરમાં 483 કરોડ ફાઇનલ કર્યું છે, જે આફ્ટર ટેક્સ છે, મતલબ કે એકદમ ચોખ્ખો નફો. હવે નેટવર્થ પણ જોઈ લઈએ. નેટવર્થ પણ ઘણી એવી વધી રહી છે. હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, જો તમારે જોવું હોય તો. પછી રિઝર્વ એન્ડ સરપ્લસ પણ સારા છે. ટોટલ બોરોઈંગ્સ વધી રહી છે, પણ જે સારું તો ના જ કહેવાય, પણ કંપનીની જે અસેટ વધી છે એના હિસાબે એટલું બોરોઈંગ નથી. મતલબ કે અસેટ સામે તમે ડેટ જોવા જશો તો એટલું માઇનસ કરશો તો તમને ડિફરન્સ જે મળશે પ્લસમાં જ મળશે, મતલબ કે સારું છે. એટલે કે બુક પ્રમાણે તો જોવા જઈએ તો બરાબર છે, વ્યવસ્થિત છે. તો આપણે આમાં લોંગ ટર્મમાં ગ્રોથ દેખાઈ રહ્યો છે મારા હિસાબથી. હું તમને કોઈ સજેસ્ટ નથી કરતો કે આઈપીઓ ભરજો જ. હું કોઈ સેબી રજિસ્ટર ગાઈડ કે એડવાઇઝર નથી. આ તમને એજ્યુકેશન પર્પસ માટે વીડિયો બનાવ્યો છે, એટલે ખાસ તમે તમારી રીતે એનાલિસિસ કરજો અને તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને વાત કર્યા પછી જ તમે આઈપીઓ ભરી શકો છો. જો તમને વીડિયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, આવા વીડિયો ભવિષ્યમાં જોવા માટે મને ફોલો પણ કરી લેજો ઇન્સ્ટાગ્રામ ઉપર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા વીડિયો ફરીથી જોવા માટે બેલ આઇકોન પર નોટિફિકેશન પર જઈને ઓલ દબાવી દેજો, જેથી મારો જ્યારે પણ વીડિયો આવશે, ગુજરાતીમાં જ આવશે, એ તમને આવે એટલે તરત નોટિફિકેશન આવી જશે. તો ચલો ફરી મળીશું. નમસ્કાર, જય હિન્દ.